રાગદરા આર્મી કેમ્પમાં माजी સૈનિકોનું સંમેલન સુરેન્દ્રનગર જિલ્લાના રાગદરા આર્મી કેમ્પમાં એક કુ સંમેલન યોજાયું આ સંમેલનમાં 1962 1955 ના 1971 તેમજ કારગિલ યુદ્ધના વીર જવાનો હાજર રહ્યા હતા આ સંમેલનનો મુખ્ય હેતુ माजी સૈનિકોની સમસ્યાઓ જાણવા અને તેનો ઉકેલ લાવવા સાથે તેમનું સન્માન કરવાનો હતો કાર્યક્રમમાં આર્મીના બ્રિગેડિયર યોગેન્દ્ર ચૌધરી સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન માજી સૈનિકો અને વીર નારીઓને સન્માનિત કરવામાં આવ્યા સાથે જ વન રેન્ક વન પેન્શન જેવી યોજનાઓની માહિતી લાભ વિશે માહિતગાર કરવામાં આવ્યા આર્મી તરફથી મળતું યોગદાન અમારા માટે ગર્વની વાત છે આજે ફરી આર્મી પરિવારનો ભાગ બનવા મળ્યો તે આનંદની વાત છે યુદ્ધના દિવસોની યાદો આજે તાજી થઈ ગઈ છે દેશ માટે ફરજ બજાવી એ ગૌરવની વાત છે આવા સંમેલનોથી માજી સૈનિકોને પ્રોત્સાહન મળે છે અને સમસ્યાઓનો ઉકેલ સરળ બને છે દેશની સુરક્ષા માટે જીવન સમર્પિત કરનારા વીર જવાનોને સન્માન આપવું આપણી ફરજ છે આવા સંમેલનો દ્વારા આર્મી અને માજી સૈનિકો વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બની રહ્યો છે ધ્રાંગધ્રા આર્મી કેમ્પમાં યોજાયેલા આ સંમેલનમાં સૈનિકોનો જુસ્સો અને દેશપ્રેમ ઝળકતો જોવા મળ્યો મારું નામ ઓડેય બીએચ એક્સ કોર્પોરલ ઇન્ડિયન એરફોર્સ આજ રોજ આર્મી કેમ્પ દ્વારા અમે માજી સૈનિકોને આમંત્રિત કરી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઓગણીસો પાસઠ ઓગણીસો એકોતેર ઓપરેશન કારગિલ ઓપરેશન સિંધુર એમાં જે જે કંઈ એચઆઈબલ કાર્યો કર્યા હોય એને આમંત્રિત કરી અને બહુમાન કર્યું કમાન્ડર સાહેબે બહુમાન કર્યું અને આનાથી શું થાય કે અમારી સાથે સાથે બધા એક સર્વિસમેનોને આમંત્રિત કર્યા હતા આનાથી શું થાય કે થાય અને સારી સેવાઓ આપી શકે મોરા મારું નામ અજયલ ચાવડા ધાંગધ્રા ખાતે માજી સૈનિક રેલીનું આયોજન અહીંયા ધાંગધ્રા સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું હતું એમાં જે જે પાસઠની એકોતેરની કારગીલ અને જે હમણાં સિંદુર વોરમાં જે જે ભાગ લીધા એવા બધા સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું અને કમાન્ડર સાહેબ બધાને જે કંઈ અહીંના કે ફેસિલિટીને લગતા જે કંઈ પ્રોબ્લેમ છે એ બધાનું સોલ્યુશન કરવા અને સહકાર આપવા પૂરેપૂરી ખાતરી અને બધાને માન સન્માન અને અહીંયા બડાખાના બધાનો પ્રોગ્રામ બધાને જમવાનો અને બધી મેડિકલ ફેસિલિટી આ તે બધું અહીંયા રાખેલ છે અને બધાને ખૂબ જ અહીંયા આનંદ આવેલ છે મારું નામ વિપુલ કુમાર ગુજરાત માજી સૈનિક સંગઠન સુરેન્દ્રનગર જિલ્લો આજરોજ ધાંગેધ્રા બ્રિગેડ કેમ્પ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું કે માજી સૈનિકોને એકઠા થાય અને એની એક સુંદર રેલીનું આયોજન કર્યું જેની અંદર તમામ ભૂતપૂર્વ સૈનિકોને માહિતી આપવામાં આવી કે સાતમું પગાર પંચ કઈ રીતે અમલમાં આવ્યું અને હવે આઠમા પગાર પંચનો લાભ કઈ રીતે અને કેટલા ટકા કોને મળી શકે એમ છે ત્યારબાદ ઈસીએચએસની ફેસિલિટી છે તેનું માર્ગદર્શન તમામ જવાનોને મળી રહે નિવૃત્ત જવાનોને અને એમના ફેમિલીઝને એ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે અને એટલું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું કે આ પેચીદા કેસો જે હોય એની અંગેની તમામ ઝીણવટભરી માહિતી આપવામાં આવી ઓગણીસો એકોતેર ઓગણીસો બાસઠ વગેરે લડાઈના જે ભૂતપૂર્વ સૈનિકો અહીંયા હાજર રહ્યા છે એ તમામને સન્માન કરવામાં આવ્યું વન રેન્ક વન પેન્શન વિશે જે એની અંદર અલગ અલગ પ્રકારની સર્વિસ રેન્ક અને અલગ અલગ ગ્રુપો છે જે અંગેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી અને કોનું એક કેટલું પેન્શન કઈ રીતે બાંધવામાં આવ્યું છે જે અંગે અમુક અમુક જગ્યાએ અસંતોષ હતો જેના સંતોષકારક જવાબો આપવામાં આવ્યા અને તેની સંપૂર્ણ માહિતી ઝીણવટભરી ટેબલવાઈઝ આપવામાં આવી હતી અને સંપૂર્ણ માન સન્માન સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે